આદિવાસી સર્વાંગી વિકાસ સંઘ નિઝર દ્વારા નિઝર તાલુકા મામલતદારમાં આવેદનપત્ર અપાયું. 10મી ડિસેમ્બર આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિન નિમિત્તે મહામહિમ રાજ્યપાલ શ્રી ગાંધીનગરને સંબોધીને નિઝર તાલુકાના મામલતદારને આદિવાસી સર્વાંગી વિકાસ સંઘ નિઝર દ્વારા વિવિધ રજૂઆત સાથે આવેદનપત્ર અપાયું. આદિવાસી સર્વાંગી વિકાસ સંઘ નિઝર દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરતા જણાવ્યું કે રાજ્યના અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટેની ભારત સરકાર દ્વારા પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત શૈક્ષણિક વર્ષ 2024-25થી મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી છે. તે વિદ્યાર્થીઓની આર્થિક પરિસ્થિતિને ધ્યાને લઈ ચાલુ કરવામાં આવે. તેમજ ગુજરાતની તમામ દૂધ ડેરીઓમાં ઇલેક્ટ્રોનિક ફેટ ટેસ્ટિંગ મશીનમાં થતી ગેરરીતિને કારણે પશુપાલકો સાથે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે, તેના માટે સરકારશ્રી પાસે કોઈ તપાસ વિભાગની રચના થયેલ નથી. તેના માટે દૂધમાં થતી ગેરરીતિ રોકવા માટે સરકાર એક અલગ તપાસ વિભાગની રચના કરી વહેલી તકે કાર્યવાહી કરી ગરીબ પશુપાલકોને ન્યાય આપવામાં આવે. દક્ષિણ ગુજરાતમાં આદિવાસી વિસ્તારમાં આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત આદિવાસી સંસ્કૃતિ બચાવના નામે છેલ્લા ઘણા દિવસથી આદિવાસી સંસ્કૃતિ બચાવના નામે સમાજમાં વર્ગ વિગ્રહો અને અશાંતિ થાય તેવું વાતાવરણ ઊભું કરનાર તત્વો સામે સરકાર શ્રી કડક કાર્યવાહી કરે તેવી અમારી માંગણી છે. એવી માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. અંતે જણાવ્યું હતું કે જો આવેદનપત્રોમાં જણાવ્યા મુજબ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં આંદોલન કરવાની ચીમકી આપી હતી. રિપોર્ટર કલ્પેશ વાઘમારે, તાપી.
આપનો પરિચય.
મારું નામ વસાવે વિનાયક મગનભાઈ, આદિવાસી સર્વાંગી વિકાસ સંઘ નિઝર લોક સંગઠનના મંત્રી તરીકેની જવાબદારી છે મારી. અને આજે 10 ડિસેમ્બર માનવ અધિકાર દિવસ નિમિત્તે આદિવાસી સર્વાંગી વિકાસ સંઘ નિઝર દ્વારા ખેડૂતો અને પશુપાલકો અને વિદ્યાર્થીઓને લઈને કેટલાક પ્રશ્નોની રજૂઆત અમે મામલતદાર દ્વારા રાષ્ટ્રપતિને સુપરત કર્યા છે. અને એમાં ખાસ કરીને
કયા કયા મુદ્દાઓ તમે સામેલ કર્યું છે?
એમાં ખાસ કરીને 2010 અને 2022થી જે શિપ કાર્ડનો મુદ્દો છે વિદ્યાર્થીઓ માટે, જે ચાલુ વર્ષ દરમિયાન 2024માં, જે શૈક્ષણિક વર્ષ 2024-25માં કેન્દ્ર સરકાર દ્વારા જે ફ્રી શિપ કાર્ડની સુવિધા આપવામાં આવતી હતી તે 2024માં રાજ્ય સરકારે આ વખતે બંધ કરવામાં આવેલી છે. એટલે આ વસ્તુ વિદ્યાર્થીઓના અને વાલીઓના આર્થિક સ્થિતિને ધ્યાનમાં લઈ સરકારશ્રી આ નિર્ણય પરત લે એવી અમારી લોક માંગણી છે. અને બીજું કે સુમુલ ડેરીને લગતા મુદ્દા છે. ડેરી એટલે ગુજરાતની તમામ ડેરીઓમાં આજે જ્યાં જ્યાં ડેરીઓ છે ત્યાં દૂધ ફેટ ટેસ્ટ મશીનથી જે ટેસ્ટ કરવામાં આવે છે, એનાથી લોકોના જે મશીનમાં ગડબડી કરીને લોકોને આર્થિક રીતે ઘણી રીતે નુકસાન પહોંચાડવામાં આવે છે. એટલે ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા અત્યાર સુધી અમારા જાણ મુજબ સરકારમાં એવી કોઈ તપાસ સમિતિ કે તપાસ વિભાગ નથી કે એ સહકારી ક્ષેત્રમાં તપાસ કરાવી શકે. એટલે
ફેટ મશીનમાંથી સેટિંગ કરીને છેતરપિંડી કરવામાં આવે છે.
હા, જે ફેસ્ટ મશીનમાં દર અઠવાડિયે એ લોકો એના ઓપરેટરો હોય એમને બોલાવવામાં આવે છે દૂધ મંડળી પર, અને ફેસ ટેસ્ટિંગમાં કોઈ ખેડૂતોનો વધારે, પશુપાલકોનો વધારે ટેસ્ટ લાગતો હોય તો એમને ઓછા કરવામાં આવે છે. અને માંડ માંડ એ લોકો પેટનું રડિયું જ રડતા હોય એવા સમયે લોક માંગ ઉઠવા પામી છે કે ગુજરાત સરકારમાં જે તપાસ કમિટી કે વિભાગ નથી બનાવવામાં આવ્યો, એ સહકારી ક્ષેત્રમાં વિભાગ બનાવવામાં આવે અને વહેલી તકે કાર્યવાહી કરે અને લોકોને ન્યાયના હિતમાં નિર્ણય લે એ જરૂરી બન્યું છે.
બીજો મુદ્દો કયો સામેલ
બીજો મુદ્દો કે છેલ્લા ઘણા દિવસથી દક્ષિણ ગુજરાતમાં જે આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા લોકોમાં ધર્મ પરિવર્તન અથવા તો એ બાબતે અનેક રીતે લોકોને હેરાન પરેશાન કરવામાં આવે છે. એટલે ભારત દેશ છે તે ધર્મનિરપેક્ષ દેશ છે અને દક્ષિણ ગુજરાત અથવા તાપી જિલ્લામાં કોઈ પણ જાતના અણબનાવો કે અશાંતિનું વાતાવરણ નથી ફેલાયેલું. એ લોકોને હું કહેવા માંગુ છું કે લોકો પાસે રોજગારીનો પ્રશ્ન છે, બાળકોના શિક્ષણને પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો છે, પશુપાલકોના પ્રશ્નો છે. એવા પ્રશ્નો સામે તમે લડો તો એ સારું રહેશે, એ મારું કહેવું છે.
તમારી માંગ સંતોષવામાં નહીં આવશે તો તમારા દ્વારા કયા પગલાં લેવામાં આવશે?
અમારી માંગ સંતોષવામાં નહીં આવે તો ખેડૂતો અને પશુપાલકો અને વિદ્યાર્થીઓને સાથે રાખીને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધવાની કોશિશ કરીશું. અને સર્વ જે ગુજરાતની અંદર લોક સંગઠનો છે એ લોક સંગઠનોને હું જણાવવા માંગુ છું કે જે પ્રજાના હિતમાં જે મુદ્દા છે એમને બહાર લાવો અને એના માટે લડત લડશો તો આપણા લોકોને ચોક્કસ ન્યાય મળશે, એમાં બે મત નથી, મારું કહેવું છે.
ધન્યવાદ.